વાત સાચી છે તારા હાથ બહુ લાંબા છે આખો પોલીસ વિભાગ તારા બાપનો છે કઈ શક નો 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 શક પણ મને એક વાતનો જવાબ આપ આ શહેરના પોલીસ વિભાગમાં એક પોલીસ કમિશનર બે જોઈન્ટ પોલીસ કમિશનર છ ડીસીપી 15 એસીપી 70 પીઆઈ 300 પીએસઆઈ અને 15000 હવાલદાર છે एमाथी तारो बाप कयो ए मौसम भाणी ने बोल बग्गा ओ तारा बाप ने तने क्या थी खबर एक काम कर तारी मां ने पूछी जो इने तो खबर है जैसे के तारो बाप कौन छे बग्गा जवान से हुँ। हुँ।

वागेला, कलो विक्रम निर्दोष छे, इन्हें कहीं था उना जो ये, सर, ऐसे ही सजा देते रहे हम इन गंदी नाली के कीड़ों को और वाहे गुरु सलामत रखे सदा धड़कते दिलों को મોટા ભાઈ તમે માનો છો એવું કંઈ જ નથી સાવ मामुली વાતમાંય તમે તો વાત મામૂલી હોત તો શહેરનો ઓરો મોટો ડોન જાતે જ કોલેજમાં મારામારી કરવા ના આવત મોટા શહેરમાં તો આ બુ વારે થતું જ હોય કંચન ભાભી તમે જ સમજાવો ને ભાઈને છોકરાઓને કોલેજમાં તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડી હતી છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો અરે એવું હોય તો હું છોકરીઓને કોલેજમાં ભણીશ બસ પણ મારું ભણતર તો પૂરી જા તારા ભરતર ને આપણા બાવન ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા એ પરંપરા મારા કારણે ટકી છે આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભણવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું અને યાદ રાખજે તું બાવન ગામના નાથ પટેલ ગોરધનમુખીની દીકરી છે બેનબા બાપુજીની આ વાત મગજમાંથી મગજમાં નાખતા ક્યાં ગામમાં પ્રેમ પ્રેમ મંદિર મંદિર ન બને હા બેટા વર્ષો પહેલા બે પ્રેમીઓને પંચાયત મારી નાખવાનો હુકમ કરે એ પહેલા જ આપઘાત કરીને મરી ગયા વાલમ જોગી નામના એક સંત પુરુષે તારા બાપુના હુકમની ઉપરવટ જઈ તેમના સંસ્કાર કરી ત્યાંને ત્યાં જ પ્રેમ મંદિર બનાવ્યું પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને